ભરૂચમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર ખાનગી બસ અને ટેમ્પો વચ્ચે અકસ્માતની ઘટના, જેને લઈ દોડધામ મચી જવા પામી હતી. ખાનગી લક્ઝરી ચાલક રોંગ સાઈડ પર આવતા ટેમ્પો સાથે અકસ્માત સર્જાયો, જેમાં ટેમ્પો ચાલકનું મોત નીપજ્યું હતું. પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકો ને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે સવારના સમયે ઝઘડીયાના ખડોલી નજીક રોંગ સાઈડ આવી રહેલા લક્ઝરી ચાલકે પોતાની ગાડી પૂરપાટ ઝડપે અને બેફિકરાઈ ભરી રીતે ચલાવીને સામે આવી રહેલા ટેમ્પો સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાતો, જેમાં ટેમ્પો ચાલક આગળની કેબિનમાં ફસાઈ ગયો. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત રાજપારડી પોલીસના માણસોએ દોડી આવી ટેમ્પાની કેબિનમાં ફસાયેલ ચાલકનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો. જો કે ટેમ્પો ચાલકનું ગંભીર ઇજાઓને કારણે મોત નીપજ્યું હતું, જ્યારે ટેમ્પાની ક્લીનરને પગમાં ઈજાઓ પહોંચી હતી. જ્યારે લક્ઝરી બસમાં સવાર પાંચ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટના અંગે રાજપારડી પીએસ કેબી મીર પણ સ્થળ પર દોડી આવી મૃતક ટેમ્પો ચાલકને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.